રાજકોટમાં એટલાન્ટિસ બિલ્ડિંગ પાસે ફાયરનું NOC જ નથી. 2014 પછી એટલાન્ટિસ બિલ્ડિંગ તરફથી રિન્યુ કરવામાં નહોતું આવ્યું. કોર્પોરેશનના ઇન્ચાર્જ સીએફઓ અશોકસિંહ ઝાલાનું આ નિવેદન છે. બિલ્ડિંગમાં ફાયર સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં જ નહોતી તેવું તેમણે જણાવ્યું છે. વર્ષ 2021 અને 2023માં NOC રિન્યુ માટે નોટિસ પણ પાઠવી હતી. રેસિડેન્સ બિલ્ડિંગ હોવાથી સીલ કરવામાં નહોતું આવ્યું તેવું પણ જણાવ્યું. 1.5 કલાક બાદ આગ કાબુમાં આવી હતી તેવું પણ ઇન્ચાર્જ સીએફઓનું કહેવું છે.
હતી એને અમે ચેક કરી છે, હાલે વર્કિંગ કન્ડિશન નહોતી અને એનું NOC 13માં ઇસ્યુ થયું છે, 14માં રિન્યુ થયેલું છે. હા, એમાં નોટિસ બે વાર આપી છે, એકવાર 21માં અને 23માં.
સર, આમાં નિયમ શું હોય છે ખરેખર રેસિડેન્શિયલમાં કે 2014 પછી તેમણે NOC રિન્યુ નથી કરાવી તો કોર્પોરેશન કઈ કઈ રીતની કાર્યવાહી કરતું હોય છે?
જનરલી આપણે નોટિસ એને આપી છે અને આગળની કોઈ કાર્યવાહી રેસિડેન્સ હોવાને.
તો રાજકોટમાં એટલાન્ટિસ બિલ્ડિંગ પાસે ફાયરનું NOC નહોતું. હજુ પણ કેટલી ઇમારતો પરવાનગી વગર આ રીતે ચાલી રહી છે તે સૌથી મોટો સવાલ છે. ફાયર એનઓસીની કેમ કોઈ પણ પ્રકારની તપાસ ન કરવામાં આવી? મનપાના ભ્રષ્ટ અધિકારીઓના કારણે જ આ અગ્નિકાંડ સર્જાયો છે. શું ઇમારતના બિલ્ડર વિરુદ્ધ કોઈ દાખલારૂપ કાર્યવાહી થશે કે કેમ તે પણ એક સવાલ છે. શું મનપાનું ફાયર વિભાગ મોતના તાંડવની રાહ જોઈ રહ્યું હતું તે પણ એક સવાલ છે. અને આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ આપણી સાથે લાઈવ જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં એટલાન્ટિસ બિલ્ડિંગ પાસે ફાયરનું NOC નથી, આગ લાગ્યા બાદ હવે આ વિગતો સામે આવી છે અને વર્ષ 2014 પછી રિન્યુ પણ નથી કરાવવામાં આવ્યું. બીજી તરફ જે નિવેદનો છે તે પણ આપવામાં આવે છે સીએફઓ અશોકસિંહ ઝાલા દ્વારા. શું વધુ અપડેટ આ મુદ્દે?
ચોક્કસથી વૈભવી, ફરી એક વખત રાજકોટ કોર્પોરેશનના ફાયર વિભાગની ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. જે પ્રમાણે ગઈકાલે આગની ઘટના બની હતી એટલાન્ટિસ જે અપાર્ટમેન્ટ છે તેમાં છઠ્ઠા માળે આગ લાગી હતી અને 3 લોકોના મોત થયા છે. ત્યારે ફરી એક વખત આ વખતે ફાયર વિભાગની ગંભીર બેદરકારી છે તે સામે આવી રહી છે. વર્ષ 2015થી જે કહી શકાય છે કે આ ફાયર NOC છે તે આ બિલ્ડિંગમાં રિન્યુ કરવામાં નહોતું આવ્યું. હાલ 2000 જે કહી શકાય છે કે 25 ચાલુ છે, એવામાં જે પ્રકારે 10 વર્ષ સુધી ફાયર વિભાગની ટીમ દ્વારા આ બિલ્ડિંગમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી નથી. બિલ્ડિંગમાં ફાયર ઇક્વિપમેન્ટના સાધનો તો હતા, પરંતુ આગ લાગવાની ઘટનામાં આ એક પણ સાધનો છે તે ઉપયોગમાં નથી આવ્યા, એટલે કે ગંભીર બેદરકારી કહી શકાય છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો અને 27 લોકોના મોત થયા, ત્યારબાદ ફાયર વિભાગ તંત્ર દ્વારા ખાલી તપાસનું નાટક કરવામાં આવ્યું હોય તે પ્રકારની જે કહી શકાય છે કે અલગ અલગ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને નોટિસો ફટકારવામાં આવી હતી. જ્યારે આ એટલાન્ટિસ બિલ્ડિંગમાં પણ વર્ષ 2021 અને વર્ષ 2023 એટલે કે બે વાર નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ એપાર્ટમેન્ટમાં કોઈ પણ પ્રકારની સીલિંગની કાર્યવાહી છે તે કરવામાં આવી નહોતી, જેના કારણે ફરી એક વખત ફાયર વિભાગની કામગીરી ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. 3 લોકોના મોત થયા છે ત્યારે જવાબદાર કોણ તે પણ સવાલ છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. આ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ગઈકાલે સવારના સમયે આગ લાગવાની ઘટના બની હતી અને છઠ્ઠા માળે 3 લોકોના મોત થયા હતા. આ ત્રણેય લોકો છે તે અલગ અલગ કામ માટે બિલ્ડિંગમાં આવ્યા હતા અને ત્યારબાદ અચાનક આગ લાગવાની ઘટના બની હતી અને લિફ્ટ છે તે બંધ થઈ ગઈ હતી, જેના કારણે આ ત્રણેય લોકોને જે સીડી છે તેમાંથી ઉતરવા ના છૂટકે ઉતરવાનો જે કહી શકાય છે કે પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તે દરમિયાન તેમનું આ જે આગની ઘટનામાં છે તે મોત થયું છે. ત્યારે આગની ઘટનામાં 3 લોકોના મોતના જવાબદાર કોણ તે પણ એક મોટો પ્રશ્ન છે તે ઉભો થઈ રહ્યો છે. હાલ તો કોર્પોરેશનના જે ફાયર વિભાગના ઇન્ચાર્જ જે ફાયર ઓફિસર છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક બચાવ કરવામાં આવી રહ્યો છે કે આ રેસિડન્સ બિલ્ડિંગ હતું એટલે સીલિંગની કામગીરી કરવામાં નહોતી આવી, પરંતુ હવે આગની ઘટનામાં 3 લોકોના મોત થયા છે ત્યારે જવાબદાર કોણ તે સૌથી મોટો પ્રશ્ન છે. વર્ષ 2000થી આ ફાયર NOC છે તે રિન્યુ કરવામાં આવ્યું નહોતું, ત્યારબાદથી કોર્પોરેશને માત્ર નોટિસ પાઠવીને જ સંતોષ માન્યો હોય, જેના કારણે આ 3 લોકોના જીવ ગયા છે. જી.
બિલકુલ, આભાર ભાવેશ તમામ જાણકારી માટે.